ગાંધીનગર જેવી મેઇન જગ્યા ઉપર યુનિવર્સિટી, સ્કૂલ, કોલેજો હોય, તમામ તાલુકા જિલ્લાઓમાં સ્કૂલ કોલેજો હોય અને અમારા પણ ધંધા રોજગાર, અમારા પણ દીકરા દીકરીઓ ફેક્ટરીઓના માલિક બનીને કામ કરતા હોય, અમારા પણ દીકરા દીકરીઓ અધિકારી, કર્મચારી, આઈએએસ, આઈપીએસ બને એ
બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ચડોતર ગામે ઠાકોર સમાજ દ્વારા ભવ્ય સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે ભાજપના ધારાસભ્ય તેમજ ઠાકોર સમાજના રાજ્ય પ્રમુખ અલ્પેશભાઈ ઠાકોર મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઠાકોર સમાજના અનેક અગ્રણીઓ, યુવાનો, મહિલાઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જોકે અલ્પેશ ઠાકોરે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે આજના સમયમાં શૈક્ષણિક વિકાસ સમાજના સર્વાંગી વિકાસનો આધાર છે. ઠાકોર સમાજના યુવાનો અને વિદ્યાર્થીઓએ શિક્ષણ ક્ષેત્રે આગળ વધવું અત્યંત જરૂરી છે. એકવાર જ્યારે આપણો સમાજ શિક્ષણમાં મજબૂત બનશે ત્યારે અન્ય સામાજિક અને રાજકીય મુદ્દાઓ પર પણ વધુ અસરકારક રીતે અવાજ ઉઠાવી શકાશે. તેમણે જણાવ્યું હતું કે હાલ ઠાકોર સમાજમાં ચાલતી ઓબીસી વર્ગીકરણની મુહિમ અંગે સમાજના લોકો સક્રિય છે, પરંતુ આ લડત સફળ બનાવવા માટે પહેલા સમાજને શિક્ષણ, જાગૃતિ અને એકતા દ્વારા મજબૂત થવું આવશ્યક છે. વિભાગો અને વર્ગીકરણના પ્રશ્નો પછીના તબક્કામાં ઉકેલ આવશે, પરંતુ પહેલા આપણા બાળકોને ઉચ્ચ શિક્ષણ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ અને ટેકનોલોજી ક્ષેત્રે આગળ લાવવાનો સમય છે. કાર્યક્રમ દરમિયાન સમાજના પ્રતિનિધિઓએ પણ ઠાકોર સમાજના શૈક્ષણિક વિકાસ માટે વચનબદ્ધતા વ્યક્ત કરી હતી. ગામના યુવાનો માટે કેરિયર માર્ગદર્શન, સ્કોલરશીપ, માહિતી અને કોચિંગ સુવિધાઓ શરૂ કરવાની ચર્ચા પણ કરી હતી. અંતમાં કાર્યક્રમનો સમારોહ સમાજના વડીલો દ્વારા આશીર્વચન સાથે સમાપન કરવામાં આવ્યો હતો. સૌએ મળીને સંકલ્પ કર્યો હતો કે ઠાકોર સમાજને શિક્ષણ, સંસ્કાર અને સ્વાવલંબનમાં રાજ્યના અગ્રેસર સમાજોમાં સ્થાન અપાવવાનું લક્ષ્ય હાંસલ કરવામાં આવશે.
ગાંધીનગર જેવી મેઇન જગ્યા ઉપર યુનિવર્સિટી, સ્કૂલ, કોલેજો હોય, તમામ તાલુકા જિલ્લાઓમાં સ્કૂલ કોલેજો હોય અને અમારા પણ ધંધા રોજગાર, અમારા પણ દીકરા દીકરીઓ ફેક્ટરીઓના માલિક બનીને કામ કરતા હોય, અમારા પણ દીકરા દીકરીઓ અધિકારી, કર્મચારી, આઈએએસ, આઈપીએસ બને એ માટેની ભૂખ, એના માટેનો આ સંદેશો હતો.
અલ્પેશભાઈ, અલ્પેશભાઈ, સમાજમાં એક ઓબીસી વર્ગીકરણની એક મુહિમ ચાલી રહી છે, એ બાબતે શું કહેશો?
આપને કહું કે આ સમાજને શૈક્ષણિક આગળ વધવાની જરૂર છે અને આ એને શૈક્ષણિક આગળ વધારી અને પછી જે કંઈ માગણી કરવાની થતી હોય તમામ અમે કરીશું.
Thank you so much.